હેલો, જય માતાજી, કેમ છો બધા? મજામાં આવ્યો છો? તમે બધા મજામાં જશો. તમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે છે રાંદલ લોટા, તમે જાય છે રાંદલમાના દર્શન કરવા, તો ચાલો તમને પણ કરાવીએ. ને આજે અમે ગોયણી થયા છીએ તો પ્રસાદી લેસી. હાલો, તો હું કાજલ અત્યારે જો હાલીને નીકળી ગયા છીએ. મારા ઘરથી થોડુંક જ દૂર છે એટલે અમે બે હાલીને જાય છીએ.
તો અહીંયા મારો પગ ધોવાઈ ગયો હતો અને હવે કાજલનો પગ ધોવાતો હતો. તો આજે અમે લોકો ગોયણી થયા હતા, તો અમે લોકો જમવા માટે ગયા હતા. તો ચાલો, આપણે પગ ધોવાઈ ગયો છે ને હવે જઈને આપણે કરીએ માતાજીના દર્શન. તો જો માતાજીના લોટા કેટલા સરસ શણગાર્યા હતા અને એકદમ સરસ લાગતા હતા. બહુ સરસ મહારાજે શણગાર્યા હતા. તો આપણે હવે કરી લેશી દર્શન અને ચડાવી દેશી માતાજીને ચાંદલા. ક્યાંય પણ રાંદલ લોટા હોય તો હું માતાજીને ચાંદલા ચડાવવાનું રાખું જ છું કે જ્યાં સુધી આપણે જઈએ તો ચડાવીએ. તો આપણે માતાજીને ચડાવી દીધા છે ચાંદલા અને પછી કરી લીધા દર્શન. અહીંયા કાજલે કરી લીધા દર્શન અને પછી આપણે બેસવું છે જમવા માટે. અને મઢ કેટલો સરસ લાગે છે માતાજીનો. અને આ આવી ગઈ આપણી પ્રસાદી. પછી આપણે લઈ લીધી હતી પ્રસાદી. તો અહીંયા અમે લેતા હતા પ્રસાદીને એકદમ સરસ માતાજીની ખીર અને રોટલી હોય એનો ટેસ્ટ કંઈક અલગ જ હોય છે. પછી અમે જમીને નીકળી ગયા ઘર બાજુ.
પાછા જમવા જાય છે અમે, પાછા જમવા જાય છે બધા.
બધાયનો આઈ બોય.
આજે બે જગ્યાનો ભાવ એવો હતો કે આપણે બે જગ્યાએ જવું પડે એમ હતું, એટલે આજે આપણે પાછા જઈએ છીએ બીજી જગ્યાએ. અને અહીંયા જો પગ ધોવાઈ ગયા છે અને આપણે કરી લઈએ માતાજીના દર્શન. અહીંયા પણ માતાજીના લોટા એટલા સરસ શણગારીને રાખ્યા હતા અને એકદમ સરસ લાગતા હતા. અહીંયા પણ આપણે ચડાવી દીધા ચાંદલા અને કરી લીધા માતાજીના દર્શન. માતાજી બધાનું સારું કરે, સુખી રાખે અને સ્વસ્થ રાખે. પછી આપણે અહીંયા કર્યા દર્શન. પછી મમ્મીએ કર્યા દર્શન. આ મારા બધા પાડોશી હતા, અમે બધા લોકો સાથે જ આવ્યા હતા. તો અહીંયા મમ્મીએ પણ કરી લીધા છે દર્શન, એકદમ સરસ. અને અહીંયા જો માતાનો મઢ કેટલો સરસ લાગે છે. અને જ્યારે માતાજી ઘરે આવે ને ત્યારે ઘરમાં કંઈક અલગ જ રધી હોય એવું તમને લાગતું હોય તો મને કમેન્ટમાં કહેજો, મને તો લાગે જ છે. અને અહીંયા પછી બધા લોકોએ વારાફરતી કર્યા દર્શન અને પછી આપણે લીધી ફરીથી પ્રસાદી. અને આવી ગઈ આપણી પ્રસાદી. હવે આપણે લઈ લેસી સરસ માતાજીની પ્રસાદી. અને આજે આપણે નસીબદાર છીએ કે આપણે બે બે જગ્યાએ પ્રસાદી મળી.
કર હાય.
હાય.
નાના છોકરાને જેમ.
હાલો, અમારે બેસ્ટી આજે મહેમાન ગતિ કરી.
એ
હા, આજે અમારી મહેમાન ગતિ થઈ છે. એ પાછી જો કેટલી બધી. અમે બે જ નાસ્તો કરીએ છીએ.
પછી હું સાંજે આવી ગઈ હતી મારી બેસ્ટીના ઘરે અને અમે ત્રણે ઘણા દિવસથી આમ મળ્યા નહોતા, એટલે આજે અમે લોકો મળી અને નાસ્તો કરતા હતા અને સાથે સાથે વાતો કરતા હતા. તો આ તમે જોઈ લ્યો, અમે બધા નાસ્તો કરતાં કરતાં આજે ક્યાંય બહાર જવાની ઈચ્છા નહોતી, એટલે અમે લોકો ઘરે જ હતા અને ઘરે બેઠા બેઠા મસ્ત એન્જોય કરતા હતા, વાતો કરતા હતા અને એકદમ મૂડ કે ને ફ્રેશ કરતા હતા, એ ટાઈપનું હતું બધું. ત્યાં અમે કર્યો હતો નાસ્તો અને પછી અમારા માટે આવી હતી કોલ્ડ કોફી, પણ એ હું પીતી નથી. અને આજે અમે લોકો એકદમ મસ્ત એન્જોય કર્યું. અને આ છે પ્રસાદી જે ખુશુ લઈ આવી છે કચ્છમાંથી. તો હાલો આપણે કરી લઈએ માતાજીની પ્રસાદી. આજનો દિવસ એકદમ સરસ છે કે આપણે સવારની પ્રસાદી જ મળે છે. અને અમારી કાલુને આવી ગયા પેંડાની સુગંધ, તમારો કાલુ આવી ગયો અંદર. અને અહીંયા જો મેં પેંડા ટેસ્ટ કર્યા અને કચ્છના પેંડા માવાવાળા એકદમ જબરજસ્ત આવે છે. કોને કોને ટેસ્ટ કર્યા છે એ મને જરૂરથી કહેજો. મારા તો એકદમ ફેવરેટ છે જે માવાના આવે છે ને પેંડા એ. અને કચ્છનો કચ્છના પેંડાનો ટેસ્ટ કંઈક અલગ જ હોય છે અને એકદમ જબરજસ્ત હોય છે. તે આપણા માટે ખુશુ લઈ આવી હતી, તો thank you Khushi.
Hello guys, અત્યારે વાતાવરણ આખું ચેન્જ થઈ ગયું છે અને એકદમ પવન નીકળે છે, હું તમને બતાવું. અને અમારે અત્યારે કપડાં સુકાતા હતા અને ક્યાંક ક્યાંક છાંટા પડે છે, તો અમે અત્યારે કપડાં ઉપાડવા આવ્યા છે અગાસી ઉપર.
અને આ જો રાતના સમયે વાતાવરણ એકદમ ચેન્જ થઈ ગયું અને વરસાદ આવવા માંડ્યો અને આજે આપણે પાણી આવ્યું હતું એટલે આપણે કપડાં બધા ધોયા હતા, તો અગાસી ઉપર સુકાતા હતા. તો હું પાર્થને કાજલને અમે વયા ગયા અગાસી ઉપર કપડાં લેવા માટે જલ્દી જલ્દી, કેમ કે વરસાદ આવવા માંડ્યો હતો. અને આ જુઓ તમે છાંટા આવવાના
આવવા માંડ્યા છે અને એકદમ વાતાવરણ ચેન્જ અને પવન પણ બહુ સારો છે. એ બહુ વડા અને એકદમ મોટા મોટા છાંટા પડે છે. જો કદા થાય આઈ બે હોય અને વીજળી પણ થાય છે સાથે સાથે. જોયું અત્યારે કેવી વીજળી થઈ છે, એટલે એકદમ વીજળી, વરસાદ, પવન એક સાથે બધું. આજ ઘણી જગ્યાએ વરસાદ થયો છે અને ફાઇનલી આપણા જામનગરમાં પણ છાંટા ચાલુ થઈ ગયા છે. તો શું અત્યારથી જ વરસાદ આવી જશે ને? જો અત્યારથી જ વરસાદ આવી જશે તો આપણે કેરીને કેવી રીતે ખાસી? તો મને પહેલાંથી ચિંતા થવા માંડી છે કે જો અત્યારથી વરસાદ આવવા માંડશે તો આપણે કેરી ખાવાનું જોઈએ. તમને છાંટા દેખાતા પણ હશે, એકદમ મોટા મોટા છાંટા છે.
તો આ વખતે તો વરસાદ વહેલો થઈ જશે અથવા તો કમોસમી વરસાદ થશે અથવા તો પાક બગાડશે અથવા તો આંબાની સિઝન ખરાબ કરશે, કાંઈક તો કરશે. આ વરસાદ સારો નથી અત્યારે. મારી આટલી બધી કેરી લાગેલી છે. જો આ અમારી લાલ કેરી, આપણી અત્યારે કેરી આટલી સરસ લાગેલી છે અને આ વરસાદ કેરી ના બગાડે તો સારું.
નીચે જો કાલું ભૂરું. આ અમારી માયા ઊભી છે, બટ બિચારી માયા ન આવી શકે અત્યારે, કેમ કે એનો પગ દુખે છે. હેલો ગાઈસ, તો આ જો વરસાદ એકદમ ચાલુ થઈ ગયો છે અને એનો અવાજ પણ આવે છે, તો તમે જોઈ શકો છો અત્યારે થોડા થોડા પવન સાથે વરસાદ.
અને અહીંયા વરસાદ પણ સારો આવવા માંડ્યો હતો એકદમ, તમે જોઈ શકો છો. સાથે થોડો થોડો પવન પણ હતો.
એ પાર્ક લેજો તો ચંપલ જેવું પાણું ખપનો.
તો આજે વાતાવરણ એકદમ ચેન્જ થઈ ગયું છે અને એકદમ ખરાબ મોસમ કહી શકીએ આપણે એવું થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો આ થયું હતું રાત્રે અગિયાર બાર વાગે, એકદમ અલગ જ વાતાવરણ. અને આ જો વીજળી કઈ હદ તક થાય છે કે રાત્રે પણ એકદમ અંજવાળું થઈ જાય છે. તો આજે વીજળી બહુ એટલે બહુ થાય છે, તો તમે જોઈ શકો છો. અને આગળ આગળ તમને વીજળીના દ્રશ્ય દેખાશે કે એકદમ વીજળી થતી હતી. તો થોડા થોડા દ્રશ્ય છે હું તમને દેખાડું છું કે આજનું અમારું વાતાવરણ આવું હતું, તમારે કેવું હતું એ મને જરૂરથી કહેજો.
હેલો, જય માતાજી, કેમ છો બધા? મજામાં આવશો? તમે બધા મજામાં જ હશો. તો અત્યારે અમે લોકો જઈએ છીએ લાખોટા તળાવ આજે ચક્કર મારવા માટે, અને અમારા પાડોશી હતા પહેલાંના એ બધા આવ્યા છે તે બધાને મળવા માટે. તો ચાલો જઈએ અને હું મળું છું તમને ત્યાં જઈને.
અને આપણે નીકળી ગયા છીએ ને આપણે પહોંચવા આવ્યા છીએ લાલ બંગલે. તો આ તમે જો જામનગરના નજારા બધા એકદમ મસ્ત એન્જોય કરતાં કરતાં અમે પહોંચી ગયા હતા. આપણે જવું છે અત્યારે લાખોટા તળાવ, એટલે આપણે આવી રીતે રોડ ઉપર નીકળી ગયા હતા. અને આ છે લાલ બંગલા સર્કિટ હાઉસ. તો આ બધા જો નજારા કેટલા મસ્ત છે. અને હું અને પાર્થ હતી અને અમારા પાડોશી હતા. આ બધા લોકો જતા હતા લાખોટા તળાવ ફરવા માટે અને જોવા માટે ઘણા ટાઈમ પછી. તો ચાલો સાથે મળીને કરીએ એન્જોય.
અને આપણે પહોંચવા આવ્યા છીએ તળાવની પારે અને સામેના બધા નજારા છે એ તળાવની પારના છે. કેટલું સરસ જો, એકદમ ગ્રીનરી છે અને એકદમ મસ્ત લોકેશન છે. તો તમારે પણ ક્યારે આવવું હોય તો જરૂરથી તળાવની પારે આવજો. અહીંયા અત્યારે બહુ મસ્ત છે. અને આ જો કેવડી મોટી ઘડિયાળ છે, આમાં મને ટાઈમ પરફેક્ટ દેખાઈ જાય છે. આ ઘડિયાળ મારા ઘરે હોય ને તો હું ટાઈમે ઉઠી પણ જાઉં. તો આવી ગઈ. અને અહીંયા જો કબૂતર પણ એકદમ છે અને જ્યારે પણ કબૂતરને ચણ નાખવાનું મન થાય તો અહીંયા આવી જઈએ તો આપણે કબૂતર મળી જ જાય. અહીંયા ઘોડા રાખેલા છે, કબૂતર છે અને ઘણી બધી એવી વસ્તુ છે જો બધા લોકો અત્યારે વેકેશનમાં એન્જોય કરી શકે, ત્યાં આવી શકે. ખુલ્લું વાતાવરણ છે અને એકદમ મજા આવે બધાને, નાના મોટા ગમે એને. અને અહીંયા તો જો કેટલા કબૂતર છે, એકદમ મસ્ત લાગે છે, તો તમે જોઈ શકો છો. તો આપણે આવા બધા નજારા એન્જોય કરતાં કરતાં પહોંચી ગયા હતા તળાવની પારે. અને પછી આપણે ટિકિટ લઈ લીધી હતી ને આજે આપણે જઈએ છીએ અંદર મહેલ જોવા. એટલે આજે આપણે એકદમ રાજાશાહી વખતનું બધું જોશી, બટ અંદર કેમેરો અલાઉડ નથી એટલે આપણે નહીં લઈ જઈ શકીએ. તમારે જોવું હશે તો તમારે જામનગર જ આવવું પડશે. અને આ જુઓ કેટલું સરસ લાગે છે, એકદમ મસ્ત. અને અત્યારે આપણે છીએ તળાવની વચ્ચે, કેમ કે આપણે જઈએ છીએ મહેલ જોવા માટે. અહીંયા તળાવની પારની વચ્ચે પણ એક મોટી બધી ઘડિયાળ છે, જ્યારે પાણી ઓછું થાય છે ત્યારે દેખાય છે. એ કોને કોને ખબર હતી મને કહેજો. અને આપણે નીકળી ગયા હતા અહીંયાથી મહેલ જોવા માટે. અને જોવા અમે બધા લોકો અત્યારે જઈએ છીએ. અને આજે આપણે કરવાના છે એકદમ મસ્ત એન્જોય અને થોડુંક શું કે રાજાશાહીમાં વયા જાસી. અને આ જો મહેલનો નજારો કેટલો મસ્ત આવે છે. તો આ પહેલાંના મહેલ જોવા કોને ગમે છે? મને તો આવી બધી વસ્તુ જોવી બહુ ગમે છે. એકદમ મસ્ત નજારો છે. અને આવી ગયા છીએ આપણે અંદર. હવે આપણે જવાનું છે ઉપર મહેલમાં. અને કેટલું સરસ પહેલાં કેટલું વિચારી વિચારીને બનાવતા હશે કે હજી પણ એટલું મસ્ત લાગે છે અને એકદમ વ્યવસ્થિત રીતે મેન્ટેન પણ કર્યું છે અત્યારે બધા લોકોએ. અને આ જુઓ કેટલું સરસ વાતાવરણ છે, એકદમ મસ્ત. અને અહીંયા એકદમ સરસ પાણી છે એટલે એકદમ મસ્ત ઠંડુ ઠંડુ પણ લાગતું હોય છે. તો અહીંયા તળાવની પારે બેસવાની તો બહુ મજા આવે જ છે. હવે ટાઈમ થઈ ગયો છે પાંચ છ વાગ્યાનો, એટલે એકદમ શાંત વાતાવરણ છે ને એકદમ મસ્ત વ્યૂ આવે છે. અહીંયા જો ફુવારા ચાલુ થઈ ગયા, એકદમ સરસ.
તમે અત્યારે જો આવી ગયા છીએ લાખોટા તળાવ અને જો કેટલું સરસ પાણી છે. હાલો બધાને ડૂબકી મારવી હોય તો. અને અહીંયાનો મહેલ, આથમ તો સૂર્ય હમણાં આપણે ગમે એ મળી જ જાય છે આપણા વિડીયોમાં. અને આ ભુજિયા ગોઠાનું કામ ચાલુ છે, બટ ક્યારે પૂરું થશે ખબર નહીં. થાય તો આપણે જલ્દી અહીંયા જઈ.
તો આપણે મહેલ જોઈ આવ્યા છીએ, એકદમ સરસ રાણીના પહેલાંના કહે ને રૂમ, ઝરૂખા, નજારા બધા એકદમ રાજાશાહી છે. પછી ઘણી બધી જૂની એવી વસ્તુ રાખેલી છે. અને આ જો અહીંયા માછલી કેટલી સરસ પાણીમાં આખું માછલીનું ઝુંડ જાય છે અને અમે બધા લોકો એને જોતા હતા અને એનો કલર એકદમ જબરજસ્ત હતો. તો અહીંયા માછલી પણ ઘણી બધી છે અને અહીંયા એકદમ સરસ આથમતો સૂર્ય અને એકદમ પાણી, નજારો કંઈક અલગ જ હતો અને એમાં માછલી એકદમ મસ્ત રીતે જાતી હતી અને કેટલી સરસ લાગે છે, તમે જોઈ શકો છો. અને પછી આપણે આવી ગયા છીએ આવી જ રીતે બધા નજારા જોતા જોતા એકદમ સરસ. તો કોણ કોણ તળાવની પારે આવ્યું છે અને કોણ કોને તળાવની પાર ગમે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો ને. અત્યારે સાંજનો જ સમય થાય છે ત્યારે અહીંયા એટલા પક્ષી ઉડતા હોય છે અને એકદમ લાઇટિંગ થાય છે, પછી તો એનો નજારો કંઈક અલગ જ હોય છે અને એકદમ મસ્ત વ્યૂ આવે છે. તો આપણા જામનગરમાં તો કહે ને કે લાખોટા તળાવ આપણા માટે તો એક ફરવાનું મોટું સ્થળ છે. તો અમે લોકોએ એકદમ એન્જોય કર્યું છે અને હવે અમે આવી ગયા છીએ. પછી આપણે બધા નજારા એન્જોય કરતા, વિડીયો ફોટો બનાવતા આવી જ રીતે આગળ હાલવા માંડ્યા હતા અને આ બધા લોકો હવે ફૂલ મસ્તીમાં હતા.
તો અત્યારે અમે આવી ગયા છીએ અંદર. હમ
તો આપણે મહેલ જોઈને આવી ગયા છીએ બારે અને એકદમ મજા આવી, એન્જોય કર્યો અમે બધા લોકોએ અને અમને બહુ મજા આવી. હવે આપણે થોડુંક હાલીએ એટલે આવશે નાસ્તાનું, તો આપણે કરીએ નાસ્તો. તો ત્યાં નાસ્તાનું પણ રાખેલું જ છે અને જો અત્યારે કેટલું સરસ વ્યૂ આવે છે અને ઝાડવા છે એટલે એકદમ સરસ ઠંડો પવન. પછી અહીંયા અમે કરી લીધો તો નાસ્તો, બધાએ ખાધો તો પ્લેન ઢોસા, બર્ગર અને સેન્ડવિચ. પછી આવી ગયા હતા થોડીક વાર જીમ, ત્યાં એક મસ્ત દેશી જીમ પણ છે, તો થોડીક વાર અહીંયા આવ્યા, મસ્તી કરી, બધા બેઠા અને અમે લોકો બેઠા હતા એકદમ સરસ હવામાં ખુલ્લી. અને પછી આપણે અહીંયાથી નીકળી ગયા ને આ જો કેટલો સરસ રાતનો નજારો આવે છે, બધા નજારા એન્જોય કરતાં કરતાં આપણે આગળ વધવા માંડ્યા છીએ. ને આ જો કેટલું સરસ લાગે છે. આ જો માછલી પણ રાખેલી છે એ સોનાની. પછી અમે નીકળી ગયા હતા મામાદેવના દર્શન કરવા માટે, કેમ કે તળાવની પાર આવ્યા હોય તો મામાદેવના દર્શન તો કરવા જ પડે. અને રસ્તામાં આ જગ્યા મારી એકદમ ફેવરેટ છે, કેમ કે અહીંયા કમળ હોય છે. તો અહીંયા જો કેટલું સરસ વ્હાઈટ કમળ ખુલ્લું છે. પછી અમે આવી ગયા હતા મામાદેવના દર્શન કરવા. અહીંયા બધા લે છે બાપુ પાસેથી આશીર્વાદ અને આપણે પહેલાં મળ્યા બાપુને, પછી કર્યા દર્શન.
અને અહીંયા મામાદેવના એકદમ સરસ આપણે દર્શન થઈ ગયા છે. અહીંયા છે જયરાણા મામા સાહેબ અને એકદમ સરસ નાનકડું મંદિર છે તળાવની પારની વચ્ચે અંદર જ. તો તમે બધા કરી લ્યો મામાદેવના દર્શન. પછી અમે બધા લોકો થોડીક વાર બાપુ પાસે બેઠા હતા અને એની સાથે વાતો કરતા હતા. બાપુનો સ્વભાવ એકદમ સરસ છે અને એ બધાને સાંભળે પણ છે અને આપણે એકદમ સરસ જવાબ પણ આપે છે. અને એ મામાદેવની આજ કેટલા વર્ષોથી આ સેવા કરે છે, ત્યાં જ રહે છે, એનું રહેવાનું જમવાનું બધું ત્યાં જ છે અને એનો સ્વભાવ બહુ એટલે બહુ સારો છે. તમે એની આગળ થોડીક વાર બેસીને વાતો કરતા હતા અને પછી અમે લોકો નીકળી ગયા હતા ઘર તરફ જવા માટે. અડધો રાઉન્ડ છે એટલે પૂરો રાઉન્ડ તો મારવો જ પડે. તમારે જવું તો પાર્કિંગ આગળ આ જો કેવડી મોટી મોટી તોપ રાખેલી છે. મહેલમાં પણ આવું બધું સરસ રાખેલું છે, પણ અમે વીડિયો ન બનાવી શકીએ.
હેલો ગાઈસ, તો અત્યારે અમે લોકો આવી ગયા છીએ ઘરે. તો આજે અમે લોકોએ તળાવની પારે એકદમ મસ્ત એન્જોય કર્યું અને બહુ મજા આવી. આજે આખી લાખોટા તળાવ જોઈ તો બહુ મજા આવી. તમને અમારો વિડીયો કેવો લાગે છે તમે મને કમેન્ટમાં કહેજો. અમે લોકોએ તો બહુ બધી એન્જોય કરી અને આ અમારા જૂના પાડોશી હતા અને અમે ઘણા વર્ષો પછી મળ્યા, ઘરે આવતા હતા, બટ આવી રીતે બારે ક્યાંય નહોતા ગયા, ટાઈમ મળ્યો નહોતો અને આજે મળ્યો તો અમે બધા લોકોએ ફૂલ એન્જોય કર્યું, જૂના દિવસો યાદ કર્યા. તો આ એક અમારી નાનકડી મુલાકાત હતી અને એકદમ મજા આવી. તમને કેવી લાગે છે તમે મને કમેન્ટમાં કહેજો. તો મળીએ છીએ આપણે કાલે નેક્સ્ટ મોર્નિંગમાં, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.